અત્યારે કોનો ફોન આવ્યો ને? લે, આ તો હર્ષિલા હારાનો ફોન આવ્યો. શું કોમ પડ્યું હોય અમને? બોલો.
લે, હું કરી તમે તો યાર?
લે, અમે કરીએ જ છે અમે. તું તાર ટેન્શન ના લે તમે. અમે આ ભાવ તો જોવો કેટલો વધી ગયો.
કિલો ચોદીના 2 લાખ થઈ ગયા, હોનાના 1 કિલો ચોદીના 1.5 લાખ થઈ ગયા.
હા, હું કોક કરું તું તાર, તમે ટેન્શન ના લે તો આપડે.
ફટાફટ જેટલી ઉતાવળથી જ કરજો કોમ, એટલે મારા ફટાફટ.
હા, મહેમાન, તો કરી દઈએ, કરી દઈએ. હા, હારું એનો. ઓ બધે બહાર નીકળ, આજો ફોન પર ફોન આવવા લાગ્યા. તા બૈરાને લીધે તો મારા દ્વારવાનું થયું. તો લેતા આમાં જતા હું તો આનું કરે તા બીજું.
હા, લેતા.
આ છોકરો પૈનાવતો પૈનાવતો તો મારું આંખોમાં એવું આવું પોની આવી ગયું, બોલો. અમે સાયકલ લઈને જવું પડે, ઓની તો ભાવ કેટલો બધો ચાલે. અમે જવું પડે સાયકલ લઈને માથે. અમે જવું ને પૂછું અને ટેન્શન એ બહુ આવી ગયું આ તો. અરે, ટેન્શન તો એટલું બધું છે ને તો વાત જ ના થાય. આ છોકરાના લગ્નમાં લગ્નમાં તો હું પતી જવાનું આખે તો. અને સોરી વાળા તો બહુ ફોન આયા કરે છે અને દાગીના બહુ માગે છે, બોલો. ટેન્શન જ એટલું બધું હોય ને મારા જોડે કે હું લગ્ન કરતા કરતા તો પૂરું થઈ જાય. આમાં હોનીને તો આ પોકી ગયો, પોકી ગયો. આમાં સાયકલ મેલીને અંદર જાઉં. ટેન્શન એ બહુ. માં હોનીની દુકાને પોકી ગયો. મય જઈને ભાવ ભાવ પૂછું શું ચાલે ભાવ. લક્કી બનાવવા આલી હતી એ તો બની ગઈ. કલ્લોંગ કોપ દેવ ને શેઠ ના બેટ બધું બનાવવા આલવાનું આમાં. બોલો હોનીભાઈ, કેવું ચાલે?
એ આવો આવો યાર. તે તો આ લકી તો તમારી બનાવીને મેલી મૂકો, પેલા આવવાના છે એમના છોકરાને પેલા મહિનામાં લગ્ન હે ને તે રે.
આપણે લક્કી થઈ ગઈ ને? અને આપણે શેટ બનાવવાનો હોય, કલ્લોંગ કોપીઓ બનાવવાનું હોય, એ બધું બનાવવાનું આપણે. બોલો, કેટલા થાય?
શેઠ કેટલા તોલાનો બનાવવાનો?
1 તોલાનો.
કીધું નહીં 1.5 લાખ.
1.5 લાખ.
હમ.
અને કલ્લોંગ કોપીઓ ના થાય?
એના 2 લાખ.
તો મોટા તમને પેલા હાલ દઉં હતા પૈસા બનાવી મેળો તમે શેટ ને એવું.
કેટલા હ?
જો કેટલા હાલું? 1, 2, 3, 4, 5, 6, 7, 7,500 હતા પેલા હાલું તમને.
હા.
બનાવી મેલજો, હું લેવા બેવા આવું હમણાં.
હમણાં એટલે અત્યારે તો જો અત્યારે અમારે કોમ બહુ હોય, બધું બનાવવાનું હોનું બહુ હોય. તમે 10 દાડા પછી આવો એટલે તમારે કમ્પ્લેન હું કરી મેલું.
કમ્પ્લીટ મેળ્યો.
હો, સારું.
હા, તાન આપણે મળે ભાઈ, તાન આપણે પાહો આવું હું.
સારું, જો. સારું, એ સારું.
કલ્લન કોબી બધાનું થઈ ગયું. આમાં ઘેર જઈ પેલા કહું આવું.
આમાં જવું ઘર બાજુ, ઘર બાજુ જવું ને પેલા કહું બુહાન, પેલા કહું કે હું તો બધું ઓર્ડર આવી દીધું છે. આમાં ઘેર જવું, આમાં એકદમ સાયકલ મેલી ઘર બાજુ જાઉં. હું પેલા કહું, હું ઘર બાજુ જાઉં. એ બહુ કરે કોણ જ તો હમણાં. લે બુઆ, હું કરું? તું બે હેરો, હું દોડ દોડ કરું. ઓર્ડર આલીને આવ્યો આમાં.
લે હેડો જઈએ કન.
તારા નહીં આવવાનું, મન તો બોલાયો, મીટિંગ રાખી હે સોરી ઘેર.
ચમ? તો તમે
હું તો જતા હું, તું ઘેર બે હો ને.
હા, તમે જતા. હા. હા.
હું સાયકલ લઈને જાઉં એટલે જઈને આવું કાકા. લે આ મીટિંગ છે ને રાખી હે, ઈકન જઈને આમાં ખબર પડે તાનો. આમાં કોક કરું પછી આમાં ઈકન જઈને કરું કોક. આમાં લે આ સાયકલ ક્યાં ઉતરી ગઈ, ચરાઈને જવું. આમાં સાયકલ ક્યાં આ બેલા બેલા જો, આમાં તો છોકરા સાયકલ ક્યાં ચરાઈ દઉં પેલા, એને ઉતરી જાય. આ બધા હું તો હેડીને જ જાઉં, ચાલશે. સાયકલ લઈને હું જાઉં. મહેમાનના ઘેર હેડીને જ જા દે, નહીં લેવી સાયકલ. કેમ બોલાયો હે આમાં ખબર પડતી નહીં. આમાં એકન જઈને ખબર પડે તાને. હા, ચમ બોલાયો હો? આમાં ટેન્શન આવી ગયું હો. આમાં મહેમાનના તો કૂતરોય જબ્બર. આમાં એક જ જઈને ખબર પડે. પેલો બુહો એ મારો એનો ઘેર પરે પરે કયું કરતો નહીં અને ખા ખા કરો અને મારે દોરા દોર કરવું પડે. આમાં જવું પડે એમના ઘેર. આમાં ઘર બાજુ જવું. મહેમાન, ચમ બોલાવો? મીટિંગ મીટિંગ કોક રાખી શકે?
તો રાખી જ છે, પણ તમે આવો તો ખરા યાર. આવો મહેમાન.
આટલી લાવો બેહો. હું અથવા તો મળી ના આવ્યા હોની ભાઈ.
આપણે મળીને આવ્યા, પણ મને અરે એ બોલાયા હતા કે મારે તો જમાઈ આવે.
જમી આવે એટલે બોલો એમ તમે.
બોલો તે ચમ બોલાવ્યું?
હા, અમારા અહીંયા આયા હતા એટલે.
બોલો તને નો હું ગયો.
બોલવા બા બા બોલવામાં કોઈ ના.
એમને મેં કીધું ને યાર તમને તો.
ઓહો, મારા બેન તો વાત થઈ ગઈ યાર, તમે બોલો.
મહેમાન બોલો, હું આવું કોને બેહવા પછી બધી હવે વાતો કરીએ.
સૌથી વાર હતા મહેમાન આ તો આવે તાર.
આપો તો વાડીએ આવ્યો તો આવશે.
બોલો તાર આપણે હોનીભાઈ કેવું ચાલે?
આપો તો કહી દીધો આમાં. તમારે તો ઓર્ડર થઈ બે દા પછી આવી જાઓ.
આપણે તો 10 દાડા પછી આવું તમારે તો આપણે. તમારે બહુ કોમ હતું ને, કેવું ચાલે કોમ?
અમારે તો કમ્પ્લીટ જ ચાલે યાર. અમારે તો બહુ લોર આપે તો આવી જાય.
મંદિર ને ચાલતી ને?
ના, મંદિર અમારે ચાલે યાર. હોળી ભાઈ મંદિર જેવી રીતે ચાલતી હે.
એ તો અમુક યાર એવું હોય અમુક.
ના ના, આપણે તો દુકાન આખા ગામમાં વખોણ આવ્યો. આપણે ભાવમાં કમ્પ્લીટ રહીએ.
મહેમાન બોલો, મહેમાન તમે બીજું.
બોલો, તો તમે બોલો. આ જો અમે હોની આવ્યા છે, તમે જે ભાવ ભાવ બોલો, અમે તો લાવી દીધું. તમે બહુ લાવવું નહીં તમારે.
મહેમાન અત્યારે બહુ મોંઘી ચાલે, બહુ ભાવ વધારે.
અત્યારે બહુ તરી ચાલો અત્યારે તો, એટલે બહુ ના લાવશો.
આપણે બે અત્યારે હંપાઈ જઈએ તો પહાડી મો ને બધું કરી આલે તું તારે તો બધું
હવ હ, એટલે પછી તમે જે કરો બહાર કરો.
અમે તો બનાવડાવ્યું બધું, લકી ને કોબીઓ ને બધું બનાવડાવ્યું.
અમે બનાવ્યું લખતું બધું બનાવ્યું અમે.
પૂછી જો. એટલે કહું અત્યારે ભાવ બહુ ચાલે, પહાડી આપણે બધું બનાવી.
હા, બે હંપી જઈએ એમાં.
સાચી વાત છે મેં, અત્યારે ભાવ બહુ ચાલે.
હા, અત્યારે તો બહુ ચાલે તંદી તો અત્યારે તો પૈસા.
અને અમારે તો જમાઈ તમારા કઈ કોમે નહીં કરતા, મારે દોરવું પડે બધી જગ્યાએ.
હા, એટલે આરે તો હોની તમે જે વાત કરે કરી દો.
અત્યારે જોવાની ભાઈ આપણે પૈસા લે જમા રાખજો તું તાર.
હા
એ પહાડી અમે આઈકાને જ આવવાના ને બીજે તો જાય.
હા, તો એ તો હું તો ઉતાર તમે કે ભાઈ બનાવી મેં લઈ. અત્યારે તો તમે ના પાડો નહીં કે તમે બે હંપાઈ ગયા એટલે.
અને આમાં મારે મેન વાત કરવી, આમાં તારીખ નક્કી કરી દે આપણે લગ્નની, ક્યાં કરવું બોલો તારીખ.
બોલો તારી.
તમે બોલો ને, અમે તો તૈયાર જ છો. 12મો મહિનો આવે એના ઉપરથી આપણે
બા મારી પેલી રે કરી દે મહેમાન આપણો.
જી બોલો તમે.
28 કરી દો.
ના મહેમાન આવે તો બહુ લેટ થઈ જાય, 12માની 11 કરી દો હું તો કહું.
11 તો બા મારી પેલી રે કરી દો.
જી બા હેરો તમે મહેમાન એ હારી એનો.
નવમી.
તો તમારે હું નવમી એ તો દાગીના બનાવી દઉં ને ભાઈ.
હવ નવમી બનાવી દે.
હા યાર.
અમે નારે એક વિડીયો બનાવ્યો છે મનોરંજન માટે, એમાં અમને છોકરી જોડે અમારો છોકરો લગ્ન કરવાનો છે, એ ખાલી મનોરંજન માટે બનાવ્યું. આ હોની છે, એમના જોડે અમે દાગીના બનાવતા તે અમે ભાવ બહુ ચાલતો હતો, અમે હંપાઈને લગ્ન કરવાના છે નક્કી કર્યા હતા. તે એટલે ચેનલ VT HINDUSTANIને સબસ્ક્રાઈબ, લાઈક અને વધારેમાં વધારે શેર કરો. જય માતાજી.
જય માતાજી.
માતાજી.